નમસ્કાર. શરીરને જેમ સારા ખોરાકની જરૂર પડે એમ મનને સારા વિચારની જરૂર પડે, અને વિચારો પુસ્તકમાંથી મળે છે. પણ આ વિચારોને વાવવા પડે એટલે આપણે દર ગુરુવારે હેલ્થ, વેલ્થ ને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરીએ છીએ. આ મનને છે ને મરકટ સાથે સરખાવ્યું છે, એ સ્થિર ના રહે. આપણા મનમાં અત્યારે વિચારો સતત આવતા હોય, પણ વિચારોને સ્થિર કરવા હોય, જોતા વિચારોને ડેવલપ કરવા હોય, ન જોતા વિચારોને અટકાવવા હોય તો એના માટે પ્રયાસ કરવો પડે, BOOK વાંચવી પડે. સાહેબે કીધું એમ. એટલે જ આ ચોપનમાં થર્સડે થોટમાં આપણે આ વાંચનને કેન્દ્રમાં રાખી થોડી વાતો કરવાનો પ્રયાસ કરશું. બનવું તો સીએ અને જીપીએસસીના ક્લાસ વન અધિકારી બનીને અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસરના પદ સુધી જેમણે સફળતા મેળવી એવા કોલડિયા સાહેબને જોરદાર તાળીથી વધાવીએ. ઘણી વખત વાંચનથી જીવનમાં કેટલું પરિવર્તન, કેટલો ફેરફાર થાય એનો કદાચ આપણને અંદાજ નથી. આ કોલડિયા સાહેબ પણ એકદમ ટિપિકલ ગામડાના વિદ્યાર્થી, પણ એણે ભણવા માટે તો વાંચ્યું હશે અને બીકોમમાં કેટલું વાંચવાનું એ પછી મને ખબર, પણ એને વાંચવાનો શોખ હતો. એના ફાધર મેગેઝિનો વાંચતા ત્યારથી એ વાંચનના શોખ, દ્રઢ ઈચ્છા શક્તિ અને એને કારણે એણે જીપીએસસીની પરીક્ષા પાસ કરીને એ ક્લાસ વન ઓફિસર બન્યા. પણ માત્ર ત્યાં નથી અટક્યા. માણસનું વ્યક્તિત્વ ઘડાતું હોય છે વાંચનથી. આ આજુબાજુ લગભગ પંદર વીસ નગરપાલિકાઓ આવી છે, ત્યાં ચીફ ઓફિસરો છે જ, સાહેબની હારે જ પાસ થયેલા ઘણા છે. પણ સરકારે એને લગભગ આ વિસ્તારની અગિયાર નગરપાલિકાના વિજિલન્સ ઓફિસર તરીકે કોર્ડિનેશન કરવા એમને જવાબદારી સોંપી છે. એનામાં કંઈક વિશેષ છે. યાદ રાખજો, માણસને અસામાન્ય બનવું હોય તો વાંચવું પડે અને વાંચન જ માણસને અસામાન્ય બનાવી શકે. એવા કોલડિયા સાહેબ આજે વિશેષ ઉપસ્થિત રહ્યા, એનો અમને આનંદ છે. પણ મારે આજે બહુ એક કૃતજ્ઞ ભાવ પ્રગટ કરવો છે. હું આજે જે છું તે, અહીંયા સુધી આ થયું તે, એમાં શરૂઆતની પ્રેરણાઓ મળી હોય એમાંના એક વ્યક્તિ એ માવજીભાઈ ડી માવાણી છે.
સુરતમાં કોઠી છે ને, એ તો લાલ કિલ્લો, એ તો સુલતાને બંધાયો લગભગ સોળમી સદીમાં, અને એ પહેલા ટાવર, સોળમી સદીમાં ગોપી તળાવ. પણ સૌરાષ્ટ્રવાસીની પ્રથમ કોઠી કયો કે સૌરાષ્ટ્રવાસીની પ્રથમ સંસ્થા કોઈ બની હોય આજથી ચાલીસ વર્ષ પહેલા ઓગણીસો ત્યાસીમાં એ સંસ્થા બનાવનાર એક વ્યક્તિનું નામ લેવું હોય તો માવજીભાઈ માવાણી. ચાલીસ વર્ષથી એ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી છે. એ જેડી ગાબાણી પુસ્તકાલય હોય કે ડીબી તેજાણી વાંચનાલય હોય, એવી વરાછા રોડ વિસ્તારમાં વાંચનની સુવિધા ઊભી કરવામાં પણ જે ટીમ લીડર છે એવા માવજીભાઈ પ્રત્યે આપણે બધા કૃતજ્ઞ ભાવ આજે અર્પણ કરીએ છીએ કે આ વિસ્તારને તમે કેટલું આપ્યું છે, કેટલું આપ્યું છે. અને આજે વિશેષ તો આનંદ એટલે થાય મને, કારણ કે હું ચાલીસ વર્ષ પહેલાં કોલેજમાં ભણતો હતો ત્યારે કેળવણી મંડળના પુસ્તક લેવા ગયેલો, ત્યારથી માવજીભાઈનો પરિચય. મને પ્રેરણા તો એટલે મળેલી કે માવજીભાઈ એની ડાયમંડની ઓફિસની બાજુમાં આ કેળવણી મંડળના પુસ્તકો રાખતા. અમે પુસ્તક લેવા જતા ત્યારે એમ થાય કે આ ઉદ્યોગપતિ ડાયમંડના વેપારી પણ આ બાળકો માટે પુસ્તકની કેવી વ્યવસ્થા કરે છે. ત્યારથી એના પ્રત્યે મને વિશેષ લાગણી. એના પરિવારની બહેનો પણ, અમે તો નાના છોકરાઓ ચાલીસ વર્ષ પહેલાં ભણતા, આ કામ કરતા, તો ઘરમાં કોઈ મહેમાન આવ્યું ને ચા બની હોય ને તોય કે ઓલા છોકરાઓને આપી આવો ને, એ બહેનો મને ચા પાવા આવતા. આ પરિવારે મને ખૂબ આપ્યું છે ને એમાંથી જીવનના ઘણા બધા પાઠ શીખ્યા હોય. આપણે આ ભવનમાં બીજે માળે માને શ્રી મનહરભાઈ કાકડિયાના સૌજન્યથી એક વિશાળ લાઇબ્રેરી અને માને શ્રી લવજીભાઈ બાદશાહના સૌજન્યથી એક વિશાળ વાંચનાલય અહીંયા બનવાની છે. એનું કામ પણ આપણે શરૂ કર્યું છે. એટલે વરાછા રોડમાં વાંચનાલય લાઇબ્રેરી બનાવનાર માવજીભાઈને બોલાવીને આજે આપણે કામનું શુભારંભ ગણેશ સ્થાપના કરી છે. દીવાથી દીવો પ્રગટે ને. અને આજે માને શ્રી પરબતભાઈ, માને શ્રી પરેશભાઈ અને કે એમ કોલડિયા સાહેબ આ લાઇબ્રેરી અને પુસ્તકાલય વાંચનાલય માટેના જે પુસ્તક સિલેક્શન એની વ્યવસ્થા માટેની કમિટીના લીડર તરીકે આજે ઘોષણા કરવી છે, એટલે અહીં આપણે ઉપસ્થિત કર્યા છે. આજથી એની ટીમ એ બનાવશે, પુસ્તકોનું સિલેક્શન કરશે, એની વ્યવસ્થા કરશે અને આવતી દિવાળી પહેલાં આપણે આ હોલનું એટલે કે આ લાઇબ્રેરીના ભવનનું ઉદ્ઘાટન કરી દેવાના છે. એમાં પહેલા દિવસે એ પુસ્તકાલયમાં આપણા બધા સહિત ઓછામાં ઓછા એક હજાર એ પુસ્તકાલયના સભાસદો પુસ્તક લેવા માટે ફોર્મ ભરેલા હશે.
આપણે લોકોને વાંચતા કરવા છે, એટલે એવી વિશેષ જવાબદારી સામેથી પરબતભાઈએ માગી છે, એ કામે પણ લાગી ગયા છે. તો પરબતભાઈ, પરેશભાઈ અને કોલડિયા સાહેબ, કોલડિયા સાહેબ મને કીધેલું કે સાહેબ મારી પાસે બહુ પુસ્તક પડ્યા છે. તો બાજુમાં બેઠા તો કેટલા? એ કે એક કઠોડો ભરાય ને એટલા પુસ્તક છે. હવે કઠોડામાં જે સમજી ગયા હોય એટલા પુસ્તક એની પાસે પડ્યા છે. એટલે આ ત્રણેય મિત્રોને આપણે વિશેષ તાળીઓથી વધાવવા છે. ગત ગુરુવારનો વિચાર અમુલકભાઈએ એના આગવા અંદાજમાં રજૂ કર્યો. કવિતા વગર સાહેબનું ભાષણ પૂરું ન થાય, એ એનો શોખ છે, એમાં એ નિજાનંદ લે છે. આપણે ગયો વિચાર જે હતો એ આપણું ગમતું કામ કરીએ તો એને શોખ કહેવાય, અને નિજાનંદ હંમેશા શોખમાંથી મળે છે. હાર્દિકભાઈ બહુ સરસ શરૂઆત કરી કે જેમ પ્રાર્થના મનનો ખોરાક છે ને, એમ વાંચન પણ મનનો ખોરાક છે, એ સમજવાનું છે. બહુ જરૂર છે વાંચનની. ખરેખર તો આપણે ઓર્ગેનિક શાકભાજી આવે, ઓર્ગેનિક ફળ આવે, ઓર્ગેનિક બધા ખાવાની વસ્તુ આવે, એમ ઓર્ગેનિક વિચારો જોતા હોય ને તો માત્ર પુસ્તકમાંથી મળે છે. કારણ કે વોટ્સઅપમાં આપણે કંઈ વાંચવા જઈએ છીએ તો કેટલું માથે આવે છે એ આપણને ખબર છે. સાહેબ, એક આર્ટિકલ પૂરો વંચાતો નથી ત્યાં પાંચ જાહેરાત આવી હોય. તમે એક વોટ્સઅપમાં કે યુટ્યુબમાં કંઈક વાંચવા જાઓ તો બીજી બે જાહેરાત જેમ ઓર્ગેનિક વસ્તુ ન હોય અને આપણને નુકસાન કરે છે, એમ વોટ્સઅપમાં કે સોશિયલ મીડિયામાં કંઈક જાણવા જઈએ છે તો ભયંકર નુકસાન કરે એવી વસ્તુ આપણામાં આવે છે. એટલે વાંચન જ જ્ઞાનનો ખજાનો છે, આ વાત આપણે કરવી છે. પણ વાંચનથી જે ફાયદો થાય છે, માણસને અસામાન્ય બનાવે છે, ઘણા બધા ફાયદા છે. પણ બીજા શોખ કરતાં વાંચનનો શોખ મને એવું લાગે છે કે સૌથી સસ્તો છે અને તમારો સમય ન બગાડે એવો છે. ચાલો, કોઈને ફરવાનો શોખ હોય તો ધંધો છોડીને રખડવા જવું પડે ને. કોઈને કંઈ ફિલ્મ જોવાનો શોખ હોય તો ખર્ચ કરીને જોવા જવું પડે ને. કોઈને ગાર્ડનિંગનો શોખ હોય તો ખર્ચ સમયને આપવો પડે ને, બીજું કામ રોકવું પડે ને. દરેક શોખમાં સમય અને ખર્ચ હોય છે, પણ સૌથી સરળ ને સૌથી શ્રેષ્ઠ જો શોખ હોય તો એ વાંચનનો છે. તમારો સમય પણ બગડતો નથી અને જાજો ખર્ચ પણ થતો નથી અને આટલો બધો ફાયદો છે. હું ઓળખું છું સવજીભાઈ ધોળકિયાને.
હું ઓળખું છું ધીરુભાઈ કોટડિયાને, હું ઓળખું છું કેશુભાઈ ગોટીને. આ પંદર લાખની સૌરાષ્ટ્રવાસીની વસ્તીમાં ત્રણ યુનિક છે કે નહીં? અસામાન્ય છે કે નહીં? એ અસામાન્ય હોવાનું એક જ કારણ છે, એ ત્રણેયમાં વાંચનનો શોખ છે. સવજીભાઈને ટાઈમ ન મળે, એની ગાડીમાં પુસ્તક હોય છે. ફેક્ટરીથી નીકળી ઘેરે જાય કે ઘેરેથી નીકળી કોઈ કાર્યક્રમમાં જાય તો રસ્તામાં એ BOOK વાંચે છે. મોટિવેટરને લાવવા, પુસ્તકો વાંચવા, એ આ સૌરાષ્ટ્રવાસીના ઉદ્યોગપતિમાં સૌથી સારું કામ કરતા હોય તો સવજીભાઈ કરે છે. કેટલો સદુપયોગ કરે છે. એવું જ ધીરુભાઈ કોટડિયા એ વિદેશના પ્રવાસમાં ફ્લાઇટમાં પણ આખે આખા પુસ્તક વાંચી નાખવાના દાખલા છે. એ સાથે પુસ્તક રાખે. તમે જુઓ, આખી દુનિયામાં શ્રેષ્ઠ પ્રજા આપણે યુરોપિયનને ગણીએ છીએ. તમે યુરોપિયન પણ ભારતમાં ફરવા આવ્યું હોય ને રેલવે કે એરપોર્ટમાં જોજો, નાનકડી BOOK લઈને વાંચવા બેઠો હશે. આ વાંચનમાં આપણા સમયનો સદુપયોગ વાંચનમાં કરી શકાય, આપણા પ્રશ્નો સોલ્વ થાય. એટલે સવજીભાઈ તો ઘણી વખત એવું કહે કે વાંચનથી એટલો બધો ફાયદો થયો છે કે ઘણા પ્રશ્નોનું સમાધાન ઓટોમેટિક દિલમાંથી આવે છે, જો વાંચનની ટેવ હોય તો. બહુ મોટી વાત છે. એ વાંચનની વાત કરીએ પહેલાં આજના અહીંયા બેઠેલા નૈનાબેનને જ એક દિવસ આપણે વિશેષ સાંભળવા છે. પણ એક માં બાળકોના ઘડતરમાં શું કરી શકે એનું હું જેટલી મમ્મીઓને ઓળખું છું એમાં શ્રેષ્ઠ ઉદાહરણ નૈનાબેન દિનેશભાઈ ઠુમ્મર છે. એના બાળકો નાના હતા ને વાર્તા કહેવાનો શોખ, વાર્તાઓ કીધી. મેં આ બહુ દાખલા બધા આપ્યા છે. એ વાર્તા બાળકને જો સાંભળવાનો શોખ જાગે ને તો માની વાર્તા ટૂંકી પડે એટલે ચોપડી પોતે વાંચવા માંડે. શોખ હોય તો એ પુસ્તક વાંચે. એની દીકરીઓ, એના દીકરો એટલા બધા પુસ્તક વાંચનમાં કે મોટી શ્રેયા બારમા ધોરણમાં આવીને ત્યાં સુધીમાં રામાયણ મહાભારત એક એક બબે વખત વાંચી નાખ્યા હતા. પાઠ્યપુસ્તક સિવાય બાળકો જ્યારે અન્ય વાંચવાનું પુસ્તક વાંચવાનું શરૂ કરે ત્યારે એના વ્યક્તિત્વનું શ્રેષ્ઠ ઘડતર થતું હોય છે. એક સામાન્ય બીએ એ ભણવા ગઈ લંડન ને લંડન બીએ ભણ્યા પછી શ્રેયા આજે એક ઇટાલિયન કંપનીમાં કામ કરે છે. દીકરી બીએ ઇકોનોમિક્સ કર્યા પછી એ દીકરીના ત્રણ કરોડ રૂપિયાનો પગાર એ શ્રેયા આજે મેળવે છે. હજીના ત્રણ કરોડ વાર્ષિક પેકેજ છે.
અને ઇટાલિયન કંપની ભારતમાં રોકાણ કરે એના માટેનું આખું લાયઝન કરે છે, એશિયા હેડ છે. એક ઇકોનોમિક્સ થયેલી દીકરી આટલું બધું કામ ભણે તો બધા છે, પણ વ્યવહાર કુશળતા, કોઠા સૂઝ, દીર્ઘદ્રષ્ટિ, કોમ્યુનિકેશન સ્કિલ, માણસને ઓળખવાની ક્ષમતા, માણસને પ્રભાવિત કરવાની ક્ષમતા વાંચનથી જ આવે છે. આ મેસેજ આજે મારે આપવો છે. અને એટલે પહેલો થોટ્સ જે સવજીભાઈ, કેશુભાઈ કે અસંખ્ય વ્યક્તિ સમયનો સદુપયોગ કરે છે, એ પહેલો વિચાર આપવો છે કે વાંચન સમયનો સદુપયોગ છે જે શાંતિ અને સમાધાન આપે છે. એટલું યાદ રાખજો. વાંચન સમયનો સદુપયોગ છે જે શાંતિ, મનને શાંતિ અને સમાધાન આપે છે. ગમે તેવા પ્રશ્ન હોય, તમે માનસિક થાકતા હોવ, ચિંતાઓ તમારો કેળો છોડતી ન હોય, વાંચવા બેસી જાઓ, તમે રિલેક્સ થઈને તમારા પ્રશ્નોનું સમાધાન ખુદ કરતા થઈ જશો. આવડી મોટી તાકાત આની અંદર છે. હમણાં વાત કરીને કે સાહેબ અસામાન્ય છે. દુનિયામાં બે જ પ્રકારના માણસો બધા જીવે છે એમ જીવો. અત્યારે તો ભારત ટોળું થઈ ગયું છે. ભારતની પ્રજા એક ટોળું છે. ટોળામાંથી જાતને બહાર કાઢ્યા વગર હવે છૂટકો નથી, કારણ કે ટોળાથી આપણને ઉલટાની માનસિક તકલીફો ઊભી થઈ રહી છે. અસામાન્ય બનો, અસામાન્ય બનવાની જરૂર છે. તમે જાણીતું ઉદાહરણ છે જય વસાવડા. માત્ર ને માત્ર આજે જય વસાવડા જો નામ તમને મગજમાં આવતું હોય ને આટલું બધું ચાલતું હોય તો એ માત્ર ને માત્ર વાંચનને કારણે. આજે શ્રેયાને ત્રણ કરોડનું પેકેજ મળતું હોય, એ નાનકડી પચીસ વર્ષની હજી દીકરી નથી થઈ, ત્રણ કરોડ રૂપિયા વાર્ષિક લાવે છે, એનું એક જ કારણ છે ભણવા ઉપરાંત કરેલું વાંચન. એટલે વાંચન બહુ મોટી તાકાત છે. એના માટે વિચાર આપો તેમાં આપી શકાય કે વાંચન અને ચિંતન સાથે ચિંતન થવું જોઈએ. તમને એમ થાય ચિંતન એટલે શું? જે વાંચ્યું હોય એનું મનન મમળાવવું, એના વિશે વિચારવું, એને ચિંતન કહેવાય. આ ચિંતન છે ને ઓટોમેટિક તમારામાં આવે. આપણે ક્યારેય એનો અખતરો નથી કર્યો. આજે અખતરો ઘરે જઈને કરજો. કોઈ પણ પુસ્તક કે વસ્તુ કે પેપરનું પાનું એક વખત પેજ વાંચો એટલે વાંચો કે આવું છે એટલી ખબર પડે.
પણ એ જ પાનું તમે બીજી વખત વાંચો એટલે એક્ઝેક્ટ સમજાય કે યસ આવું છે. અને એ જ પાનું તમે ત્રીજી વખત વાંચતા હો ને તો આગળ શું આવશે એ વખત ખબર પડવા માંડે. પણ એ જ પાનું તમે ચોથી વખત વાંચો ને તો આમાં આવું હોવું જોઈએ, આમ હોવું જોઈએ એવા વિચારો આવવા મળે ને એને ચિંતન કહેવાય. વાંચન અને ચિંતન, વાંચન અને ચિંતન માણસને ટોળામાંથી બહાર, ટોળામાંથી અલગ પાડે છે, ટોળામાંથી જુદો પાડે છે. આપણે ટોળામાંથી જુદું પાડવું હોય તો વાંચનની શરૂઆત આજથી કરવાની છે. આ મુદ્દો બરાબર ધ્યાનમાં રાખવાનો છે. અમારી સોસાયટીમાં અમે વડીલો બેસીએ, હું ક્યારેક એની પાસે બેસવા જાઉં તો અમલકભાઈ ગઈકાલે એક વડીલે બહુ મોટી વાત કરી. આમાં વડીલો હોય એટલે કોઈ બાયપાસ કરાવ્યું હોય, કોઈને એક બે સ્ટેન્ડ હોય, એક બે સ્ટ્રોકવાળા હોય, એવા ઘણા હતા. એટલે એક દાદા કે કાનજીભાઈ, આ સ્ટ્રોક આવે ને એના કરતાં એટેક આવે સારું. જોજો લોજિક કયું સારું. આપણે ઘણીએ માથું દુખે ને કે તાવ આવે સારું, ભાઈ ભાઈ બેન ઘણા એવું કે. એ દાદાએ લોજિક દોડાવ્યું કે સ્ટ્રોક આવે એના કરતાં એટેક આવે સારું. એટલે મેં કીધું કેમ? એ કે જો એટેક આવે ને કાં તો આપણે જતા રહીએ અને કાં સ્ટેન્ડ બિહારે તો બાયપાસ કરીને પાછા મહિનામાં હાલતા થઈ જઈએ, એટલે એ સારું. પણ સ્ટ્રોક આવે, પેરાલિસિસ આવે તો કેટલા મહિના ઘરમાં રહેવું પડે અને લાચારી થાય, આ અસહ્ય છે. એટલે સ્ટ્રોક સારો નથી. એટલે મેં એને કીધું કે સ્ટ્રોક ન આવવા દેવો હોય તો ટેન્શન ઓછું કરો. આપણા ડૉક્ટર સાહેબે અહીંથી કીધેલું છે તે દિવસે અશોકભાઈ પટેલે કે આ સ્ટ્રોક આવવાનું સૌથી મહત્વનું એક કારણ કેવું હોય તો માનસિક તણાવ. માણસ માત્ર માનસિક ખેંચ, તણાવ, ટેન્શનમાં જીવે છે. એ ટેન્શન ઓછું કરવું હોય તો વાંચન શ્રેષ્ઠ માર્ગ છે. ટેન્શન ઓછું કરીએ તો સ્ટ્રોક ના આવે. તમારા નિજાનંદમાં શોખ તો કોઈ પણ, અમારા નૈનાબેન છે ચિત્રકામનો શોખ છે બેસ્ટ, સાહેબને કવિતાનો શોખ છે, અહીંયા આવ્યા છે મનસુખભાઈ નારી એને કવિતાનો શોખ છે. તમે નિજાનંદમાં જાતે જીવી શકો તો બેસ્ટ, પણ નિજાનંદમાં જીવવા માટે વાંચન શ્રેષ્ઠ ઉપાય છે. એટલે આ સ્ટ્રોક માટે કેવું હોય તો એમ કહેવાય કે વાંચન અને ચિંતન, સોરી વાંચન જે છે એ માનસિક તણાવ ઓછો કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. વાંચન તણાવ તણાવ વાંચન તણાવ દૂર કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે, જે હેલ્થ એટલે કે મન અને તનની તંદુરસ્તી રાખે છે. મગજને શાંત રાખો, શરીરના અસંખ્ય રોગના પ્રશ્નો આપોઆપ ક્લિયર થાય. ખરેખર તો મન જો કેન્દ્રિત થાય ને તો મનની જે અગાધ શક્તિ છે ને, તમારા પચાસ ટકા રોગને તો મન સારું કરી દે. અને સરસ મનને કેળવો ને તો રોગ દૂર રહે. અને આ બધાની એક જ દવા છે વાંચન. વાંચન પુસ્તકનું થાય, વાંચન ન્યૂઝપેપરનું થાય, અરે વાંચન માણસના ચહેરાનું પણ થાય, વાંચન યુટ્યુબમાં થાય, વાંચન ફેસબુકમાં થાય, મોબાઈલમાં થાય, વાંચન બધાય છે, પણ ઓર્ગેનિક વાંચન માત્ર પુસ્તકમાં છે. એટલે તમે વાંચનની ટેવ પાડો. પણ વાંચનની જે તાકાત છે ને, તમને એક છેલ્લું ઉદાહરણ આપી દઉં. અમદાવાદમાં અભિજીત સતાણી કરીને છોકરો છે, પલોડિયા સાહેબ. એમણે હમણાં મેં વાત કરી કે એણે મગજમાં ચીપ્સ બેસાડવાની પેટર્ન લીધી અને પહેલાં બેસાડી તેની એક પેટર્નનો ઉપયોગ પણ થયો. એક બાર ધોરણ ભણેલો માત્ર છોકરો આ પેટર્ન એઆઈની એટલે ચીપ બેસાડવાની કરી શક્યો, એવો ટેકનોક્રેટ બની ગયો. એનું કારણ હતું વાંચન. બારમા ધોરણ પછી એ સાયન્સ ભણ્યું કાંઈ કે મારે જો હું ભણું તો મારે જે કરવું છે એ નહીં થાય, એટલે બાર સાયન્સ પછી એ કોલેજમાં એડમિશન લીધું જ નહીં. એણે એન્જિનિયરિંગના પુસ્તક પણ વાંચ્યા, મેડિકલના પુસ્તક પણ વાંચ્યા અને આ એઆઈ ટેકનોલોજી વિકસાવી. આ વાંચનને કારણે એ ટેકનોક્રેટ માણસ થઈ ગયો. આ વાંચનની એટલી બધી તાકાત છે. તમે કીધું કે ભણવાના વાંચન કરતાં તમે અન્ય વાંચનની વાત કરો, ભણવાની વાત ખરેખર છે ને યાદ રાખવા જેવું છે. કોઈની શિખામણ કરતા જાતની મથામણ વધુ ફાયદો કરે છે. કોઈની આમાં છે ને શિખામણ ઓર્ગેનિક રહેતી નથી. એ પછી મહાત્મા હોય, મોટા નેતા હોય, ગુરુ હોય, એ શિખામણ આપે, એ શિખામણ ટેસ્ટી બનાવવા માટે, એ શિખામણ વધુ ગમે એટલા માટે એમાં દવાનો છંટકાવ કરવો પડે છે. એટલે શિખામણ ઓર્ગેનિક નથી, જાતની મથામણ જ તમને વધુ આપી શકે. એવું જ એટલે ઋષિત ભંડેરી જે હાર્ટ બનાવે છે, આઈઆઈટી કાનપુરમાં હાર્ટ, આર્ટિફિશિયલ હાર્ટ બનાવવાની જે ટીમ છે એનું કોર્ડિનેટર આપણે કતારગામમાં એના ફાધર એમ્બ્રોઇડરીનું મશીન ચલાવે છે, એનો દીકરો ઋષિત ભંડારી એ કમિટીનો લીડર કોર્ડિનેટર છે, નાનો છોકરો. એટલે મેં તો આઈઆઈટી કાનપુરમાં પણ નાના સાહેબ, હું તો સામાન્ય એન્જિનિયરિંગ કર્યું મિકેનિકલ, પણ મને શોખ હતો એટલે હું આ બાયોલોજી ભણું, ટેકનોલોજી ભણું, હાર્ટ વિશે વિચારતો હતો. એ મારું રિસર્ચ જેવું થયું અને ખબર પડી તો મેં એના સબમિશન કર્યું તો મારું સિલેક્શન થયું. જાતની મથામણ છે ને એ તમને નિષ્ણાંત કરી શકે, તમારા રસ્તા જાતે શોધી શકે. એટલે છેલ્લી જ વાત કે પુસ્તક જ્ઞાનનો ખજાનો છે, યાદ રાખજો. પુસ્તક તમામ રોગની જડીબુટી પુસ્તકમાં છે. તમને એવું થાય કે પુસ્તકમાં જોઈએ બધું શું આવે? ખરેખર પુસ્તક માત્ર જાણકારી કે માહિતી નથી આપતું, એ તમારા મનને ઘડે છે, તમારા મનને ઉર્જા આપે છે, તમારા મનને દિશા આપે છે, તમારા મનને પ્રેરણા આપે છે. એટલે પુસ્તક તમે ગમે એ વાંચ્યું હોય, તમારું મન તમામ નિર્ણયો માટે પરિપક્વ બને છે. એટલે પુસ્તક ઘણા એવું કે હવે મારે ક્યાં પરીક્ષા આપવી છે, એટલે નથી વાંચતા. ઘણા એમ કે મારે જાણીને શું કરવું છે, એટલે નથી વાંચતા. ઘણા એમ કે ટાઈમ જ ક્યાં છે, પુસ્તક વાંચવાનો ટાઈમનો સવાલ જ નથી, જ્યારે સમય મળે ત્યારે વાંચી શકાય. અરે જમવા બેસીએ ને ભાઈઓ, રસોઈને વાર હોય ને તોય બે પાના વાંચી નખાય જો વાંચવા હોય તો. અને પુસ્તક વાંચનની ટેવ પાડવી હોય, અને હું તો જો તમે થર્સડે થોટના એક નિયમિત વિદ્યાર્થી હો તો સાહેબનું હોમવર્ક ઘેરે કરવું જોઈએ. અને મારું હોમવર્ક છે કે દરરોજ રાત્રે સૂતા પહેલાં ઓછામાં ઓછા બે પાના વાંચીને જ ઊંઘ લેવી. આ મફતની દવા છે. ઊંઘ માટે ગોળીઓ લેવી પડે છે લોકોને, ડૉક્ટરની દવા લેવી પડે છે. આ વિનામૂલ્યે ટેબ્લેટ છે. તમે આજથી નક્કી કરો કે કાંઈ પણ થાય, રાતે બે વાગ્યા હોય, કામ ગયા હોય તોય, તો બે પાના વાંચો, રાતે ઊંઘ તો સારી આવશે, પણ બીજા દિવસની સવાર પણ તમારી સારી પડશે. એ રાતના વિચારમાં આવડી મોટી તાકાત હોય છે. એટલે વાંચનની જરૂર છે. મારો વિચાર છેલ્લો બાકી હતો કે પુસ્તક જ્ઞાનનો ખજાનો છે, એ દિશા આપે છે, એ પ્રેરણા આપે છે, એ તમે જે નક્કી કરો ને એમાં સફળતા પણ આપે છે. એટલે તમે એવું ન માનતા કે હું નવલકથા વાંચું તો એનાથી શું ફાયદો થાય. અરે નવલકથા વાંચો, ન્યૂઝપેપર વાંચો, સત્યનારાયણ ભગવાનની કથા વાંચો, સંતોષી માને વાંચો, વાંચો, તમારા મનને ખીલે બાંધવાનું કામ પુસ્તક કરે છે. આટલું અઢળક એમાં તાકાત છે. હું અપેક્ષા રાખું છું કે આપણે સરસ પુસ્તક વાંચજો. અને છેલ્લે વધારાની વાત તો એક્શન દરરોજ બે પાના વાંચવાના છે. આમાં છે ને કોઈ પણ વ્યક્તિ ભેગા થઈએ ને વાંચતો હશે ને એની પર્સનાલિટી જુદી જ હશે. શિક્ષકો, તમે વૈશાલીબેન જોજો, તમારા જે શિક્ષકો કૂવાનું પાણી હશે એ સ્થિર હશે, પણ નવું વાંચતા હશે એ એક્ટિવ હશે. આપણે ભેગા થઈએ એમાંય જે થોડું ઘણું વાંચન હોય, વાંચન તમારા વ્યક્તિત્વને ઘડે છે. તમારે જુદું પડવું છે તો વાંચવું જોઈએ, વાંચવું જોઈએ ને વાંચવું જોઈએ, એટલે વાંચો. આજે આટલી બધી પ્રસ્તાવના એટલા માટે બાંધી છે, આપણી ઉપર વાંચનાલય શરૂ થાય એટલે તમારે બધાએ ને પ્લસ વન એટલા વ્યક્તિએ વાંચનનું રજિસ્ટ્રેશન કરાવી લેવાનું છે. Thank you very much.